શક્તિપીઠના મહંત આપણને માતાજી વિશે થોડુંક કહે છે.
આ આપણે કદમગીરી, આ પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામ છે.
હા.
અહીં આ કમલા મહાલક્ષ્મીની શક્તિપીઠ ગણવામાં આવે છે. જે દસ મહાવિદ્યા છે એમાં દસમી આ મહાવિદ્યાની શક્તિપીઠ ગણવામાં આવે છે. અહીં ફાગણ સુદ ચૌદસને દિવસે અમારે કમલા ઉતાસણીનો મોટો ઉત્સવ હોય છે. લાખોની સંખ્યામાં અહીં માણસો, યાત્રિકો આવે છે. અન્નક્ષેત્ર કાયમ માટે ચાલુ છે. અહીં ટ્રસ્ટ દ્વારા સરસમાં સરસ આયોજન કરવામાં આવે છે.
અંદર જઈને તમને બતાવું કેવું છે. તો અંદર થોડુંક ડરાવનું છે, પણ તમને અંદર જઈને થોડુંક બતાવું. તો હાય ફેમિલી, મારા નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે હું મારા લોકમાં બતાવીશ, આજે અમે જઈએ છીએ શક્તિપીઠના દર્શન કરવા, જે કમળાઈ માતાજીનું મંદિર છે. તો મારા લોકમાં બન્યા રહેજો. ફેમિલી અમે આવી ગયા છે પાલીતાણા શાક માર્કેટ, ફ્રૂટ બજાર. તો હવે ફેમિલી પહોંચી ગયા છે એવી શેત્રુજી ડેમ અને શેત્રુજી નદી તમને બતાવું. આ યશુ મારે હારે છે અને પાછળ જવો ને શેત્રુજી ડેમ છે અને આ રસ્તેથી જવાય કદમગીરી કમળાઈ મંદિર. તો મિત્રો, આ રસ્તો જાય તળાજા બગદાણા પડે અને આ રસ્તો જાય કમળાઈ મંદિરે, જે તમને અહીં જાય છે તે તમને બતાવીશ. હાય મિત્રો, આપણે કમળાઈ શક્તિપીઠ અને કોળંબા ધામ પગવામાંથી એનો ડુંગરનો તમને નજારો બતાવું. તમારા લોકમાં બન્યા રહેજો. આ રસ્તેથી જવાનું અને સામે સામે ડુંગર દેખાય ને એ કમળાઈ મારો ડુંગર છે, કદમગીરી કહેવાય. તો તમને ત્યાં જઈને ત્યાંનો વ્યૂ બતાવું. તો મિત્રો, શક્તિપીઠે જતા વચ્ચે મોટા મોટા ડુંગર આવે, મસ્ત નજારો. પણ ચોમાસામાં આ કુદરતી નજારો મસ્ત બનતો હોય છે. ઢોરા અને ઢળિયાવાળો રસ્તો છે, આખો ડુંગર વિસ્તાર છે ને એટલે આવો એટલે થોડુંક ધ્યાન રાખવાનું. પણ હા, અમે શક્તિપીઠ છે ડુંગર ઉપર. આ એક મસ્ત મંદિર છે.
થોડોક ડેન્જરસ રસ્તો હોય ને એવો રસ્તો દેખાય મિત્રો. તો ફેમિલી એકવાર ફરવા જરૂર ને જરૂર આવજો કમળાઈ શક્તિપીઠે. કેવો સરસ ડુંગરનો ગાળો છે. ચોમાસામાં બહુ મસ્ત વ્યૂ આવીને આવતા હશે. પણ ફેમિલી મારા લોકમાં બન્યા રહેજો, તમને બધો નજારો બતાવું. લગભગ મંદિરની અંદરનો વિડીયો નથી ઉતારવા દેતા, પણ બહારનો બધો વ્યૂ તમને હું બતાવીશ. આ કમળાઈમાના ડુંગરે જવાનો રોડ છે જે મસ્ત છે, એ ખરખી પટ્ટી. આ બોર્ડ પાછળ રસ્તો જો ને બગદાણા જાય. બગદાણા અહીંથી દસ કિલોમીટર થાય. અહીંથી નકરા ડુંગરનો નજારો થોડોક તમને બતાવું. ગીધ પક્ષી પણ ઉડે છે આમે. ભયંકર રસ્તો છે. રસ્તો ભયંકર છે પણ રોડ સારો છે ને એટલે વાંધો નહીં, ગાડી ઉપર ચડી જાય. તો ફેમિલી અહીંનો પાછળનો એકદમ તમને વ્યૂ તો જોવો, નજારો જોવો કેટલો મસ્ત છે. દૂર દૂર સુધી પવન ચક્કી, આ સાઈડ શેત્રુંજી નદી ભરેલી, આ ગીધ પાસ બાસ પક્ષી ઉડે છે. અને હજી માતાજીનો ડુંગર અહીંથી ચડવાનું છે. આ અધ્ધર માતાજીનું મંદિર છે. હમણાં ઉપર ચડીને ન્યાયનો વ્યૂ બતાવું. તો ફેમિલી અહીં કોકનું ફાર્મ હાઉસ છે ડુંગરની ટોચે, કેટલું મસ્ત છે. આપણે તો કોઈ જાય ફરે નહીં થાય. તો ફેમિલી ડુંગરો ચડી ચડીને થાકી ગયા, હફાઈ ગયું. બહુ ઊંચો ડુંગરો છે અને છેવટે એમ ચડી ગયા છીએ. આ છે કમળાઈ શક્તિપીઠ.
આ પાણીની વ્યવસ્થા છે, મસ્ત જમવાની વ્યવસ્થા છે, બેસવાની બગીચો છે, બધો વ્યૂ તમને હમણાં બતાવું. અને હેઠે ડુંગરનો નજારો. યશુ કેમ થયું ડુંગરો ચડીને? હફાઈ ગયો? બોલો વેત ન રહ્યો ને? હા, બહુ ઉત્સુક. હા, ગાડી અડધે ઊંધી આવી અમારી, અડધે મેકી દીધી. અહીંયા દર વર્ષે હોળી પ્રગટાવવાની, હમણાં તમને બતાવું. પહેલાં મંદિર બતાવું ઉપર. આ મસ્ત લોકેશન છે. અહીં થોડુંક લખેલું છે, વાંચી લેવું. અહીંના નિયમો છે. શક્તિપીઠના મહંત આપણને માતાજી વિશે થોડુંક કહે છે.
આ આપણે કદમગીરી, આ પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામ છે.
હા,
અહીં આ કમલા મહાલક્ષ્મીની શક્તિપીઠ ગણવામાં આવે છે. જે દસ મહાવિદ્યા છે એમાં દસમી આ મહાવિદ્યાની શક્તિપીઠ ગણવામાં આવે છે. અહીં ફાગણ સુદ ચૌદસને દિવસે અમારે કમલા ઉતાસણીનો મોટો ઉત્સવ હોય છે. લાખોની સંખ્યામાં અહીં માણસો યાત્રિકો આવે છે. અન્નક્ષેત્ર કાયમ માટે ચાલુ છે. અહીં ટ્રસ્ટ દ્વારા સરસમાં સરસ આયોજન કરવામાં આવે છે.
તો આ કમળાઈ શક્તિપીઠના મહંત છે ને એ અમારે થોડાક હગા નીકળ્યા ને જાણીતા નીકળ્યા, એટલે એને અમને થોડોક અહીંનું વિષય વિશે બધું સમજાવ્યું. તો અહીંયા માતંગ ઋષિની સમાધિ છે, તો એના તમને દર્શન કરાવું. તો લોગમાં બન્યા રહેજો. હાલો બધાને દર્શન કરાવું. અહીંયા ગુફા છે માતંગ ઋષિની અને અહીં શરણ પાદુકા છે, લખણાઈ દેવી અને ધણી તંગ દેવી. હા, ધણી માતંગ દેવી અને લખણા લખણાઈ દેવી માતાજીની શરણ પાદુકા છે. અને અહીંયા માતંગ ગુફા છે, જે માતંગ ઋષિની. અંદર જઈને તમને બતાવું કેવું છે. તો અંદર થોડુંક ડરાવનું છે, પણ તમને અંદર જઈને થોડુંક બતાવું કેવું છે. અહીંયા છે ને માતંગ ઋષિ બિરાજમાન છે. અહીંયા તપ કરતા હશે. યશ બારો બેઠો, કઈ અંદર આવ્યો નહીં. હાલો હું બારો વહી આવો. અહીંયા પગથિયા આવતા છે અને હેઠે તમને વ્યૂ બતાવો. આમ તો કેટલી મસ્ત વાડીઓ લાગે, જાણે સોખઠા સોખઠા બનાવેલા હોય. તમારે ફોટા પાડવા હોય ને તો મસ્ત લોકેશન આવે. ત્રિશૂળ અને માં લખેલું છે. એટલે તમને એના નીચેનો વ્યૂ બતાવો. થોડોક પવન આવશે પણ આમ જો ગજબનો વ્યૂ છે, ડરાવના બધું બીક લાગે એવું. અને અહીંને અહીં કોકનું મકાન છે ડુંગર ઉપર. મોટા પાયે અન્ન ભંડાર છે, ગોડાઉન ભરે ભરેલા છે ને, કારણ કે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે ને એટલે બધી કોઈ તેલના ડબ્બા ને એવું બધું છે. મિત્રો અહીંયા છે ને હોળી માતા પ્રગટાવે, જે કેટલા ગામ સુધી દેખાય.
આની ઉપર હોળી માતાના પ્રગટાવે. આ લખ્યું છે કમળા ઉતા ઉતાસણી પ્રાગટ્ય સ્થળ. તો હાય મિત્રો, તમને જો મારો લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય કમળાઈ માતા.